અત્યારે હાલમાં આવી મોટી ખબર. ગાંધીનગરમાં ખોરજ ગામ પાસે રોડ ઓળંગી રહેલ બે મહિલાઓને ગાડીએ ટક્કર માર્યા પગલે ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા બાદ માથામાં થયેલા ઈજાના કારણે એક બહેનનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. મૃતકના પુત્રની ફરિયાદના આધારે ગુનો દાખલ કરીને અડાલજ પોલીસ દ્વારા આ બનાવને સંબંધે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. ઘાટલોડિયા વિસ્તારમાં જગતપુર ગામે રહેતા અને સિક્યુરિટી ગાર્ડના તરીકે નોકરી કરતા રાજેશ કનુભાઈ પંચાલે આ બનાવ સંબંધે ફરિયાદ નોંધાવી હતી. તેમાં આરોપી તરીકે ટી એસ જીરો નવ એફ એફ સાઠ અઠ્યાવીસ નંબરના ફોર વ્હીલરના ચાલક દર્શાવ્યો છે. ફરિયાદના માતા શારદાબેન, માસી નરંજનબેન અને મામી કૈલાસબેન ત્રણેય ખોરજ ગામ પાસે રિક્ષામાંથી ઉતર્યા બાદ રોડ ઓળંગી રહ્યા હતા, ત્યારે ગાડી ચાલકે તેમને ઠોકર મારી દીધી હતી. શારદાબેનને અને રંજનબેનને બંને બહેનોને રોડ ઉપર ફંગોળ્યા જવાના સાથે તેમને ઈજા થવાથી સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સોલા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન શારદાબેનનું મૃત્યુ થયું હતું. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.